એ કાળુભાઈ, હાલો ને આપણે રમીએ. જો આ રમકડા અહીં પીડા ને એ આપણે બધા હંપીને રમીએ, હાલો ને. એ હાલો, હું રમવા જ આવ્યો છું. મારે હમણાં જો સ્કૂલેથી રજા પડી ગઈ, આપણે બધા હંપીને રમીએ, મજા આવશે. હાલ ચિંટુ, તારે રમવું છે ને?
એ મારે રમકડાએ નથી રમવું, આપણે હાલો ક્રિકેટ રમીને કા વોલીબોલ રમીએ.
એ ચિંટુ, ક્રિકેટ નથી રમવું, આપણે આ કેટલા બધા રમકડા છે, એ રમકડા એ રમીએ બેઠા બેઠા.
એ હવે આપણે મોટા થઈ ગયા છીએ, હવે આવા રમકડાએ ન રમાય અને મારે રમકડાએ રમવું નથી. આપણે બધા ક્રિકેટ રમીએ, હાલો. એ ચિંટુભાઈ, એવું શું કરો છો? ક્રિકેટ નથી રમવું, આપણે જો આ મસ્તીના નાના નાના રમકડા આવ્યા ને એને રમીએ, હાલો ને.
એ ચિંટુડા, તારે રમવું હોય તો રમ, અમારે કોઈને ક્રિકેટ નથી રમવું. તારે ન રમવું હોય તો તું ઘેરે વિયો જા, અમે બધા રમકડે રમવાના છે.
હું કેમ ઘેરે જાઉં? તમે બધા જાવ નહીં, આ મારા ઘરની આગળ રમો છો અને પાછા મને એમ કહો છો તું ઘેરે વઈ જા. મારે ક્રિકેટ રમવું છે, તમારે રમવું હોય તો હાલો, નહીં તો હું કોઈને રમકડે નહીં રમવા દઉં. એ ચિંટુભાઈ, એવું ન હાલે હો, તમારે નથી રમવું, તમે અમને ન રમવા દો, એવું ન હાલે. અમને રમવા દો નહીં, તમારે તમ તાર ક્રિકેટ રમવું હોય તો રમો. નહીં, મારે ક્રિકેટ રમવું છે, તમે ક્રિકેટ કા રમો અને કા પોતપોતાના ઘેરે વયા જાઓ. રમકડે હું રમાય નહીં અને રમવા દે નહીં.
એ ચિંટુડા, દાદાગીરી કરમાં, દાદાગીરી તારી ઘેરે રાખજે. અમે આ રમકડે રમવાના એટલે રમવાના જ. તારે ન રમવું હોય ને તો તું તારી ઘેરે વિયો દાદા, ને કા તું તારી રીતે એકલો ક્રિકેટ રમ. સાંભળો ને, અમારે કોઈને ક્રિકેટ નથી રમવું ને અમે રમકડે અહીંયા જ રમશું, તારે થાય ને એ કરી લેજે. હા, બરોબર છે, અહીંયા કોઈની દાદાગીરી નહીં હાલે. આ શેરી છે, આ કોઈના ઘરનું નથી. અમે અહીંયા રમશું રમકડે, તારે રમવું હોય તો રમ, નકર તું તારી રીતે ક્રિકેટ રમ જા.
એ સોટલાલી, તું બોલમાં, આ મારા ઘરની સામે તું છો, તું ઘર ભેગી થા.
એ ચિંટુડા, સોટલાળી કોને કહેશો? મને કેતી નો ને હો, હમણાં મારા મમ્મીને બોલાવે ને તો તને મારશે.
આ તો બોલે નહીં તાર મમ્મીને, કોઈ તાર મમ્મીથી બીતું નથી. બોલાય તમ તારે, હું મારા મમ્મીને બોલાવે.
ચિંટુડા, ઘેરે વિયો જા, ખોટી મગજમારી કરીમાં, અમને રમકડે રમવા દે.
એ કાળિયા, તું ઘર ભેગી નો થાની જીતરાળા. એ ચિંટુભાઈ, એવું ન બોલાય, આપણે કાંઈ નહીં હારે રહીને હારે રમીએ તો એવું કહેવાય કોઈને?
અને એ ચિંટુડા, તું કાળિયો કોને કે, જીતરાળો કોને કે? તું કાળિયો છો, તારી માં કાવળી છે.
એ કાળિયા, મારી માં મોજાતો નહીં હો, હમણાં હું મારા મમ્મીને બોલાવું છું, તો તારા આગળ વારા પાડી દે.
આ તો બોલાય, કોઈ તાર મમ્મીથી નથી બીતું, કોઈ ફાટી નથી પડતું, બોલાય તમ તારે.
એ મમ્મી, આ કાળિયો તમને ને મને ને બધાયને ગાયલું દે, જલ્દી આય તો મમ્મી.
એ ચિંટુડા, ખોટું બોલતી નો ને હો, મેં ગાયલું નથી દીધી. હા, ખોટું કેમાં?
એ ચિંટુભાઈ, હું શું કહું છું, આપણે શાંતિથી રમીએ, ન રમવું હોય તો કાબીજાને ઘેરે વયા જાય, ખોટી આ બાદમબાદી કરો માં, મગજમારી કરો માં. મગજમારી હું નથી કરતો, આ કાળિયો કરે છે, મને જેમ ફાવે એમ બોલે છે. એ મમ્મી, એ મમ્મી, જલ્દી આય ની. એ હું રાયડું નાખશો, શાંતિથી રમો ની, બધાય ભેગા થયા છો તે. એ મમ્મી, આ કાળિયો તને, પપ્પાને ને મને ને બધાયને ગાયલું દે છે, તું જલ્દી આય.
એ ચિંટુડા, ખોટી નો થામા, મેં તને, તાર મમ્મીને, તાર પપ્પાને કોઈને ગાયલું નથી દીધી હો. શું થયું ચિંટુ બેટા, રમતા રમતા કેમ બાધી પીડા?
મમ્મી, મારે ક્રિકેટ રમવું છે ના કોઈ મારી હારે ક્રિકેટ નથી રમતા, એમ રમકડાએ રમવું છે. અને આ કાળિયો તમને ને પપ્પાને ને મને ને બધાયને ગાયલું દે છે.
એ તમારો ચિંટુડો છે ને ખોટું બોલે છો, મેં કોઈને ગાયલું નથી દીધી.
મારો સિંટુડો છે ને કોઈ દી ખોટું ન બોલે. તે ગાયલું દીધી હોય ને તો જ કે અહીંયા રમવું મારા ઘર સામે અને મારા છોકરાને ગાયલું ગયો. હાલો થાવ વેતી ના, રમતા નહીં મારા ઘર સામે કોઈ. એ આંટી, ઈ છે ને કાળું હાચું બોલે છે. તમારે સિન્ટુ જ અમને બધાયને ના પાડે છે રમવાની. એ કાળું હાચું બોલે છે, મારો સિન્ટુ ખોટું બોલે છે? તમે બધાય હરખી ના છો, વેતી ના થાવ. હાલો મારા ઘર સામેથી. આ શેરી છે ને તમારી એકની નથી હો, અમે અહીંયા રમી. આ કાંઈ તમારા ઘરની શેરી નથી. અમે અહીં નો રમી તો ક્યાં રમવા જાવું? અમારા એકની નથી તે હું તારા ઘરની છે? તારી ઘરે જાની રમવા. હાલી નીકળો છો તે હામો લબલબ કરતો. એ આંટી, એવું ન બોલાય, અમે શાંતિથી જ રમતા હતા. એ જીતલારી કાવડી, તું બોલ મને હામું લબલબ કરતી, હું તારી જેવડી છું? મારી આલી લે. મમ્મી, જલ્દી ઘરની બહાર આય તો, આ જીગુ આંટી અમને ખીજાય છે. હા તે બોલાય નહીં તાર મમ્મીને ને તાર પપ્પાને, જેને બોલાવે ને બોલાય, હું કોઈ નાથી નથી બીતી. મારી ઘર સામે રમવું ને સામે લબલબ કરવું. એ શું થયું બેટા, શું કામ ઝઘડો કરો છો? એ મમ્મી, અમે ઝઘડો નથી કરતા. આ જો આ ચિંટુ અને એની મમ્મી બે અમને ખીજાય છે. શું કામે ખીજાય છે? તમે કઈક તોફાન મસ્તી કર્યા હોય તો જ ખીજાય, નકર કોઈ દી નો ખીજાય. મમ્મી, અમે કાંઈ તોફાન નથી કર્યા તોય અમને ખીજાવા માંડ્યા. એ કાળિયા, ખોટી નું બોલમાં. આ મારો કઈ ચિંટુ ખોટું નથી બોલતો. કયું ના તમે મગજમારી જ કરતા હતા મારા છોકરા હારે. મારો છોકરો એકલો છે એટલે હું તમે બધાને માથે ચડી જવાના? જીગુબેન, એવું ન કહેવાય. નાનો છે તમે કાળિયો કાળિયો કરો એ હું સારું લાગે? મારો છોકરો છે એને કાળિયો નહીં કહેતા હો, મહેરબાની કરીને. તો કાળિયો છે તો કાળિયો કહો એને, તે હું મારે ધોળિયો કેવો હોય? કાળિયો છે, જીથરાળો છે, એની માથે જીથરા જો જીથરાળો છે તો હું 17 વાર કહેવાની. બસ હો જીગુબેન, હવે તમે લિમિટ ક્રોસ કરો છો. ગમે એવો તોય મારો છોકરો છે, તમે ગમે એને બુરું ભલું કહો તો હું થોડી સહન કરી લેવાની. બસ હો, તમે બંધ થઈ જાઓ. તમે મારી સામે મળ્યા છો લબલબ કરવા. તમે કોઈ દી કઈ છોકરાને શીખવાડ્યું છે કે નહીં? મારી સામે લબલબ કરતો તો, મને જેમ ફાવે એમ બોલતો તો, અને તમે પાછા મીડા બોલવા બંધ થઈ જાવ, બંધ થઈ જાવ. એટલે હું કયું ની મૂંગી છું એટલે તમે એમ નહીં સમજતા કે હું કાંઈ નહીં બોલું. તમારો કાળિયો છે એ કાળિયો જ રહેવાનો. તમારી છોકરી જીથરાળી છે ને કાવડી છે એ કાવડી જ રહેવાની. ઈ જીથરાળી છે, તમારો છોકરો જીથરાળો છે, છે એટલે છે. હું કરી લેવો? બસ એ જીગુડી, બંધ થઈ જાય ગયો. હવે તું વધારે લિમિટ ક્રોસ કરશો. મારી જેવી ભૂંડી કોઈ નથી, સમજી કે નહીં? અને આ તારો છોકરો એ લંગુરિયો જ છે, એ લંગુરિયો જ લેવાનો, ઠીમણો જ છે, જો વધોય નથી. પેલા એનું કર, બીજાના છોકરાનું કરવા જાતી. હાલી નીકળી છે તે કયું ની લબ લબ કરશો હામી. હું બોલતી નથી તો હસોડી માથે ચડી ગઈ. લે માળી આળી, ઘર ભેગી ની થા, નકર આગળ જીથરા પકડીને હેઠી ઢવડે. એ જીબલી, બંધ થઈ જા, નકર વારો પાડી દે તારો. તું આટલું બધું વધારે મળી જો લબ લબ બોલવા, મારા ઘરની સામે બોલવું. શિબલી, શિબલીના પેટની. તારો છોકરો કાળિયો, તારી છોકરી કાવડી, બે જીથરાળા, તારો ઘરવાળો સાવ શીબલો. જા, તારે થાય ઈ કરી લે. તો તારો ઘરવાળો ઠેંગણો, તારો ઘરવાળો બોળિયો. જા, તારે થાય ઈ કરી લે. તુંય વેતી ની થાલ, નકર આગળ મારે. હાથ તો અડાડ મારવાની દીકરી, તારે એકલા હાથ જન્મ લેવા પડે મને મારવી હોય ને તો. વેતી ની થાલ. હું કોણ તને ખબર છે? હું જીગુડી. હું માર ખાવ નહીં, હું તને મારું. આગળે અંદરથી લાકડી લેવ, લાકડીએ લાકડીએ તૈણીને મારું. જો તું શીબલી.
જીગુડી, હાથ તો અડાડી જો, હાથ એક વખત અડાડ, તને ખબર પડે. તને ખબર છે મારો ભાઈ છે પોલીસ વાળો, હમણાં ફોન કરું ને એટલે તમને બધાયને પકડી જાય.
એ તારો ભાઈ પોલીસ વાળો હોય ને તો તારી ઘેરે કોઈ એનાથી ફાટી નથી પડતું. કઈ ફોન બોલાય, કોઈ એનાથી બીતું નથી. મારી વાંદરી, મારો ભાઈ પોલીસ વાળો એની ધમકી આપે છે, બોલાય, તારા ભાઈથી કોઈ ફાટી નથી પડતું. હાલ.
એ જીગુડી, હું વાંદરી ને તો તું ભગરી ભેં, તું કાવડી ભેં, જા.
તું લુખી, તું સીબડાળી, તું કાવડીની માં વેતી ની થા.
એ તું વાંદરી, તારું આખું ખાનદાન વાંદરું, તારા બાપાની બધાય વાંદરા, જા થાય એ કર લે.
એ તું સીબડી, તારું આખું ખાનદાન સીબડું, તારી હાથ પેઢીના બધાય સીબડા, એટલે તો તું અહીંયા આવી જાય આવી અને મારી હારે મગજમારી કરવા, તારું આખું ખાનદાન બાધડકું છે.
એ ડાયન બંધ થા, તને તો ઇજ્જત નથી, તને તો શરમ નથી, શરમ વગરની નકટી. હાલો છોકરો, આ શરમ વગરના છે માં દીકરો બે, એને તો બાદ છે ને, એને તો આબરૂની કાંઈ નથી પડી, આપણે આબરૂની પડી. હાલો આપણે ઘર ભેગા થાવ. આને મોઢું કોણ દે, આની હારે કોણ રમે, રમતા નહીં હવે. હાલો આપણે ઘરે રમો શાંતિથી.
હા, બીકણીના પેટના ઉભા રહ્યો ની ખબર પડે.
તો તારી જેવી શરમ વગરની હોય એની પાસે કોણ ઊભું રહે? તને તો શરમ નથી, તારા ઘરવાળાની ઇજ્જત નથી, તારી ઇજ્જત નથી, આજુબાજુમાં ક્યાંય તારી ઇજ્જત છે? બાંધણકી, તું તો બાંધણકીના નામથી જ સવાઈ ગઈ છો. હાલો છોકરાઓ, આપણે આપણી ઘેરે રમજો. હાલો, આને મોઢે કોણ લાગે, આ તો એક નંબરની શરમ વગરની છે.
એ ઊભી ના રહ્યો, ભાગો છો કેમ? ભાગવા મળ્યા બીકણીના હાવ. ઊભી ના રહ્યો ને ઘડીક આગળ ખબર પડત. હાથમી પેઢીનું યાદ ન અપાઈ દઉં ને તો મારી નામ જીગુડી નહીં. ભાગી ગયા માળા હાળા, લે બાંધવા અહીંયા મારા છોકરાને ઠીંગણો કે લે. ઠીંગણી તું હશો, તારો ઘરવાળો હશે, તારા બધા છોકરા હશે ને તારા બાપા હશે ને એનાય બાપા ઠીંગણા હશે. હાલી નીકળ્યા છે તે જીગુડી સામે પંગા.